નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું મહિમા. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. પીએમ મોદી મધ્યપ્રદેશના જાંબુઆમાં સાત હજાર પાંચસો પચાસ કરોડની વિકાસ યોજનાનો શિલાન્યાસ કર્યો. કહ્યું, એમપી અને ગુજરાતના લોકોના દિલ જોડાયેલા છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ કર્ણાટકના મૈસૂરમાં જાહેર સભાને સંબોધન. કહ્યું, પીએમ મોદીએ વિશ્વભરમાં ભારતને સિદ્ધિ અપાવી છે. રાહુલ ગાંધીની આગેવાનીમાં ભારત ન્યાય યાત્રા છત્તીસગઢના રાયગઢ પહોંચી. ચૌદ ફેબ્રુઆરીએ યાત્રા બલરામપુરથી ઝારખંડ જશે. ઉત્તર અને મધ્ય ભારતમાં હવામાનમાં પલટાની આગાહી. ઠંડીની સિઝનમાં હળવા વરસાદ સાથે વાવાઝોડાની આગાહી. યાત્રાધામ અંબાજીમાં એકાવન શક્તિપીઠ મંદિરમાં વિશેષ ઉત્સવને લઈને તૈયારીઓ. આવતીકાલે ગબ્બરમાં પાલખી યાત્રા અને શંખ યાત્રાનું આયોજન. સમાચારની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે મધ્યપ્રદેશના જાંબુઆમાં આદિવાસી સંમેલનને સંબોધિત કર્યું હતું. આ સમયગાળા દરમિયાન વડાપ્રધાને સાત હજાર પાંચસો પચાસ કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. વડાપ્રધાન લગભગ બે લાખ મહિલા લાભાર્થીઓને રાજ્યની ખાદ્ય સબસિડી યોજના હેઠળ માસિક હપ્તાનું વિતરણ કરશે. અહીં જણાવવાનું કે જાંબુઆ રાજ્યમાં આદિવાસી રાજકારણ કેન્દ્ર રહ્યું છે. આ વિસ્તારમાં ભીલ અને ઘણી આદિવાસીઓ જાતિઓ વસે છે. જાંબુઆ નજીક લોકસભાની ત્રણ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે. અહીંથી પીએમ મોદી આસપાસના જિલ્લા ધાર, રતલામ અને ગુજરાત અને રાજસ્થાનના આદિવાસી વિસ્તારને પણ પ્રભાવિત કરી શકે છે.
कह रहे हैं कि मोदी मध्य प्रदेश में झाबुआ से लोकसभा की लड़ाई का आगाज करेगा। मैं बताना चाहता हूं कि मोदी लोकसभा चुनाव के प्रचार के लिए नहीं आया है। मोदी तो सेवक के तौर पर ईश्वर रूपी एमपी की जनता जनार्दन का आभार मानने आया है।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રવિવારે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ મંચ પર ભારતના સાંસ્કૃતિક વારસા માટે આદર અપાવવાનું કામ કર્યું છે. કર્ણાટકના મૈસૂરમાં એક જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું કે મોદીજીએ અયોધ્યામાં રામ મંદિર, કાશી વિશ્વનાથ અને મહાકાલ કોરિડોર તથા કેદારનાથ અને બદ્રીનાથ જેવા સાંસ્કૃતિક કેન્દ્રોના પુનરુત્થાન માટે કામ કર્યું છે. અહીં જણાવવાનું કે અમિત શાહ રવિવારે પેલેસ સિટી પહોંચ્યા હતા અને દિવસ દરમિયાન રાજ્ય ભાજપ કોર કમિટીના સભ્યો અને પક્ષના મૈસૂર જૂથના નેતાઓ સાથે બેઠકમાં હાજરી આપી હતી.
हमारे देश की सांस्कृतिक विरासत को विश्व के पटल पर गौरवान्वित करने का काम किया है। अयोध्या में राम मंदिर, काशी में काशी विश्वनाथ कॉरिडोर, महाकाल कॉरिडोर, बाबा केदारनाथ और बद्रीधाम की नगरी का पुनरुत्थान, ढेर सारे हमारे सांस्कृतिक चेतना केंद्र को मोदी जी ने पुनर्जीवित करने का काम किया है।
કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે રવિવારે જણાવ્યું હતું કે ખેડૂતોના વ્યાપક વિરોધના જવાબમાં કેન્દ્રએ માત્ર ત્રણ ફાર્મ કાયદાઓને સસ્પેન્ડ કર્યા હતા, પરંતુ એક સૂચના દ્વારા તેમને ઔપચારિક રીતે રદ કર્યા નથી. પંજાબના લુધિયાણામાં એક સભાને સંબોધતા ખડગે પીએમ મોદી પર પ્રહાર કરતા કહ્યું કે ત્રણ કૃષિ કાયદાઓ પાછા ખેંચવાનો નિર્ણય તેમના આંદોલનને સમાપ્ત કરવા માટે મનાવવાનો એક પ્રયાસ હતો. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેનું સંબોધન એવા સમયે સામે આવ્યું છે જ્યારે ખેડૂતો ઘણી માંગણીઓ સાથે ફરીથી રસ્તા પર ઉતર્યા છે.
आपको मालूम है, किसान दिल्ली के बॉर्डर पे बैठे, उनसे बात नहीं किए। किसान तीन काले कानून के खिलाफ लड़े, लेकिन उन्होंने कानून को सस्पेंड किया, लेकिन कानून अभी नोटिफिकेशन में वापस लेने का आया नहीं। तो जब तक ये उस वक्त आंदोलन को समाप्त करने के लिए उन्होंने कानून को, तीन काले कानून को सस्पेंड किया, लेकिन उसका नोटिफिकेशन कहां है कि हमने ये रद्द कर दिया, ये तीनों कानून हमने कैंसल कर दिया, ये अभी तक बाहर नहीं आया। ये मोदी की चाल है, ये हमेशा दिखाते हैं। ये कानून को रद्द करने के लिए हम सब लोग पहले से लड़ रहे हैं, अभी भी लड़ेंगे और लड़ते रहेंगे जब तक ये रद्द नहीं होगा या इन्होंने नहीं करेंगे। आने वाले दो हज़ार चौबीस की सरकार हमारी बनेगी, तब इसको निकाल लेंगे, ये तीनों कानून को रद्द कर देंगे।
કોંગ્રેસમાંથી હાંકી કાઢવામાં આવ્યા બાદ કલ્કી ધામના પીઠાધીશ્વર આચાર્ય પ્રમોદ કૃષ્ણમે કરી એક પ્રેસ પ્રેસ કોન્ફરન્સમાં યોજી હતી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે તેઓ આજીવન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ઊભા રહેશે. ઉલ્લેખનીય છે કે આચાર્ય પ્રમોદ કૃષ્ણને કોંગ્રેસમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. કોંગ્રેસે એવું કહીને તેમને બહાર કર્યા છે કે તેઓ પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. નોંધનીય છે કે થોડા દિવસ પહેલા તેઓ પ્રધાનમંત્રી સાથે જોવા મળ્યા હતા. જોકે તેઓ ત્યારે કલ્કી ધામના શિલાન્યાસ માટે પ્રધાનમંત્રીને આમંત્રણ આપવા માટે ગયા હતા. ત્યારબાદ આચાર્ય પ્રમોદ કૃષ્ણમે પીએમ મોદીના પણ ખૂબ વખાણ કર્યા હતા.
भारत को और शक्तिशाली बनाने के लिए, भारत को विश्व गुरु बनाने के लिए मैं इस देश के प्रधानमंत्री के साथ खड़ा हूं। मुझे ये कहते हुए हर्ष हो रहा है कि इस देश को एक सुयोग्य, सुसंस्कृत, समर्थ नेतृत्व की आवश्यकता थी, जो नरेंद्र मोदी जी ने पूरी की है। मध्य प्रदेश के कर्मठ मुख्यमंत्री आदरणीय योगी आदित्यनाथ जी का भी आज आभार व्यक्त करता हूं कि उन्होंने श्री कल्कि धाम के शिलान्यास समारोह में आने का मेरा न्योता स्वीकार किया। कल क्या होगा ये किसी को नहीं पता, लेकिन मैं इतना अवश्य कहना चाहता हूं, सोलह सत्रह साल की उम्र में मैंने जो वचन राजीव गांधी जी को दिया था वो आज तक निभाया, और आज इस उम्र में एक संकल्प ले रहा हूं कि मैं आजीवन नरेंद्र मोदी के साथ। मैंने अपनी बातों को बड़े पवित्र भाव से रखा है। मैं कांग्रेस के उन सभी नेताओं को कहना चाहता हूं जिन्होंने श्री कल्कि धाम का समर्थन किया, जिन्होंने मेरे प्रति सादर सम्मान व्यक्त किया, जिन्होंने मेरा सम्मान किया। कांग्रेस पार्टी में आज बहुत मायूसी की लहर है।
ઉત્તર ભારતમાં ફરી એકવાર હવામાનમાં પલટાની આગાહી કરવામાં આવી છે. જ્યારે દિવસ હજુ પણ તડકાનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે. દક્ષિણ પૂર્વ યુપીમાં સોમવારથી ત્રણ દિવસ હળવા વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય મધ્ય ભારતમાં તેર ફેબ્રુઆરી સુધી હળવાથી મધ્યમ વરસાદ અને સાથે વાવાઝોડાની ચેતવણી જાહેર કરાઈ છે.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના તેમના સમકક્ષ ભગવંત માને રવિવારે તરનતારન જિલ્લાના ગોઇંદવાલ સાહિબ ખાતે પાંચસો ચાલીસ મેગાવોટનો થર્મલ પાવર પ્લાન્ટ રાજ્યના લોકોને સમર્પિત કર્યો હતો. દિલ્હી રાજ્ય સરકારે ગયા મહિને રૂપિયા એક હજાર એંસી કરોડના ખર્ચે આ પ્લાન્ટ ખરીદ્યો હતો, જે અગાઉ જીવીકે પાવરની માલિકીનો હતો અને દાવો કરવામાં આવ્યો હતો કે તે સરકાર દ્વારા ખરીદાયેલો પ્રથમ ખાનગી પાવર પ્લાન્ટ છે.
कोयला हमारे पास है और हाई क्वालिटी का कोयला है, तो इससे बिजली इंडस्ट्री के लिए, जो घरों में तो बिजली वैसे नब्बे परसेंट पंजाब में बिल नहीं आता और खेतों की बिजली बिल्कुल फ्री है, लेकिन इंडस्ट्री को बिजली की जरूरत रहती है। अब इंडस्ट्री आ रही है तो हम इस थर्मल प्लांट के जरिए सस्ती बिजली इंडस्ट्री को दे सकते हैं। तो आज बहुत बड़ा दिन है कि पंजाब सरकार को इसकी चाबियां मिली हैं, जैसे पंजाबी में बोलते हैं। हमने <clears throat> इसका टेक ओवर कर लिया है और आज पहला यूनिट जो है, पहला यूनिट बिजली का वो पंजाब को जाएगा।
ये पहली बार उल्टा हुआ है कि एक सरकार आई है जिसने प्राइवेट सेक्टर से खरीद के अब सरकारी महकमा वो चलेगा, एफिशिएंट चलेगा, जो सारी कैलकुलेशन की गई है प्रॉफिट में चलेगा, बिजली सस्ती पैदा होगी, वो सारी कैलकुलेशन की गई है। और सबसे बड़ी बात है कि आज अगर पाँच सौ चालीस मेगावाट का एक प्लांट इसी इतना बड़ा लगाया जाए तो कम से कम साढ़े चार हजार करोड़ का पड़ेगा और हमने ये हजार करोड़ में खरीदा है। तो यही दिखाता है कि एक ईमानदार सरकार के आने से लोगों को कितना फायदा होता है।
યુપી વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોએ રવિવારે અયોધ્યાના રામ મંદિરમાં રામલલાના દર્શન કરવા પહોંચ્યા હતા. ઉત્તર પ્રદેશ વિધાનસભા બંને ગૃહોના સભ્યો રવિવારે અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના દર્શન કરવા માટે પહોંચ્યા હતા.
भगवान श्री रामलला का बहुप्रतीक्षित और दिव्य दर्शन करने का सौभाग्य प्राप्त किए हैं। भगवान श्री राम की कृपा सभी राम भक्तों को प्राप्त हो और दो हज़ार चौबीस में तीसरी बार प्रचंड बहुमत से मोदी सरकार और दो हज़ार सत्ताईस में फिर एक बार यूपी में तीन सौ पार, देश में चार सौ पार। जय श्री राम।
अद्भुत, अलौकिक, अकल्पनीय ईश्वर की कृपा है कि हम सबको ऐसे समय में जन्म दिए हैं कि हम लोग साक्षात ये सब चीजों को देख रहे हैं, अपने आंखों से देख रहे हैं, जिसके लिए सदियों से लोग इंतजार कर रहे थे। कई पीढ़ियां बीत गई, लाखों लोग जिसके लिए बलिदान हो गए, उनको ये अवसर नहीं मिला। हम सब सौभाग्यशाली हैं कि हम लोग अपने जन्म और जीवन दोनों को सार्थक कर रहे हैं, यहाँ आकर के दर्शन कर रहे हैं। हम लोग का जीवन धन्य हो गया।
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન સોમવારે રામ મંદિરમાં પૂજા કરવા જઈ રહ્યા છે. અહીં જણાવવાનું કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે તેઓ બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ પોતાના પરિવારના સભ્યો સાથે અયોધ્યા જશે અને નવા બનેલા રામ મંદિરમાં દર્શન કરશે. ઉત્તર પ્રદેશના ધારાસભ્યો રામ મંદિરના દર્શન કરવા અયોધ્યા પહોંચ્યા છે, ત્યારે લોકોએ ફૂલ વરસાવીને તેમનું ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. ઉત્તર પ્રદેશ વિધાનસભાના બંને ગૃહોના ઘણા સભ્યો રવિવારે લખનૌથી અયોધ્યા નવનિર્મિત રામ મંદિરના દર્શન માટે પહોંચ્યા હતા. સમાજવાદી પાર્ટીના નેતાઓ સિવાય મોટાભાગના ધારાસભ્યો અયોધ્યા જવા માટે રવાના થયા હતા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ઉત્તર પ્રદેશ વિધાનસભાના અધ્યક્ષ સતીશ મહાનાએ બંને ગૃહના સભ્યોને રામ મંદિરમાં રામલલાની પૂજા કરવા આમંત્રણ આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે કહ્યું હતું કે ભારતીય ફિલસૂફ સ્વામી દયાનંદ સરસ્વતીનો જ્યાં જન્મ થયો છે ત્યાં ગુજરાતમાં જન્મ લેવો એ ખૂબ જ સન્માનની વાત છે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વામી દયાનંદ સરસ્વતીને તેમની બસોમી જન્મ જયંતિ પર શ્રદ્ધાંજલિ આપી હતી અને ભારતીય મૂલ્યો આધારિત શિક્ષણની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો.
मेरा सौभाग्य रहा कि स्वामी जी की जन्मभूमि गुजरात में मुझे जन्म मिला। उनकी कर्मभूमि हरियाणा, लंबे समय तक मुझे भी उस हरियाणा के जीवन को निकट से जानने, समझने का और वहां कार्य करने का अवसर मिला। इसलिए स्वाभाविक तौर पर मेरे जीवन में उनका एक अलग प्रभाव है, उनकी अपनी एक भूमिका है। मैं आज इस अवसर पर महर्षि दयानंद जी के चरणों में प्रणाम करता हूं, उन्हें नमन करता हूं।
જામનગરના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓએ રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો અને ઘર મેળવવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે કહ્યું હતું કે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કરીને દેશના દરેક વ્યક્તિ સાથે ઇતિહાસ રચવાનો સમય આવી ગયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક પોઈન્ટ ત્રણ લાખ મકાનોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા બાદ પીએમ મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમની સરકાર પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવામાં સફળ રહી છે અને તેની યોજનાઓના સૌથી મોટા લાભાર્થીઓ છે દલિત, ઓબીસી અને આદિવાસીઓ રહ્યા છે.
એટલો આભાર છે મોદી સાહેબનો, અમારા ગામનો સરપંચનો, મંત્રીનો. અમને બહુ સહાય મળી છે. અમે બધા ખુશ છીએ, રાજી થયા છીએ. અમારો આશરો થયો છે. ભાડે રહેતા હતા, અમે મજૂરી કામ કરી છીએ, ખેતીવાડી કરી છે, મજૂરી.
આ મકાન અમે સારું કર્યું છે. અમે પાંચ માણસ છે ઘરમાં. મને આમ અમને આ મકાન મળ્યું, સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બર પરિક્રમા પથ પર એકાવન શક્તિપીઠ મંદિરનો વિશેષ ઉત્સવ ઉજવનાર છે, જેને લઈ મંદિર ટ્રસ્ટ તેમજ યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી ચૂકી છે. સાથે પરિક્રમા પથ ઉપર થયેલા એકાવન શક્તિપીઠના મંદિરોને હાલના તબક્કે તૈયારીના ભાગરૂપે ફૂલોનો શણગાર ચાલી રહ્યો છે. આવતીકાલે પરિક્રમા મહોત્સવના ગબ્બર તળેટીમાંથી વિક્રમ પથ ઉપર પાલખી યાત્રા અને શંખ યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. આ પરિક્રમા મહોત્સવમાં આવનાર લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો આવશે તેમને બનાસકાંઠા સહિત આસપાસના પાંચ જિલ્લાઓમાંથી નિઃશુલ્ક વાહન વ્યવહારની વ્યવસ્થા કરવામાં આવી છે અને અંબાજી પહોંચ્યા બાદ તમામ યાત્રિકોને બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તમામ યાત્રિકો માટે અલ્પાહારની પણ રસ્તામાં જ વ્યવસ્થા કરાઈ છે.
ની જેમ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ આવતીકાલથી, જે તે બાર બે બે હજાર ચોવીસથી સોળ બે બે હજાર ચોવીસની વચ્ચે યોજાવા જઈ રહ્યો છે. શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ સાથે રહીને, સંકલનમાં રહીને અહીંયા આવતા તમામ યાત્રિકો માટે અલગ અલગ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. સૌથી પહેલાં પરિવહનની વાત કરીએ તો બનાસકાંઠાની સાથે સાથે આસપાસના પાડોશી જે પાંચ જિલ્લાઓ છે ત્યાંથી કુલ સાતસો ને પચાસ બસીસમાં યાત્રિકો અહીંયા આવી રહ્યા છે. અને આપની સાથે આ શેર કરવામાં અમે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ કે આ જે બસ સેવા છે એ યાત્રિકો માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક થવાની છે. તેનો સંપૂર્ણ ખર્ચો ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ સરકારશ્રીના નેતૃત્વ હેઠળ ભોગવી રહ્યા છે. તો આપના થકી અમે જિલ્લાના તમામ અન્ય જિલ્લાઓના જેટલા બી યાત્રિકો છે તેઓને આવાહન કરીએ છીએ કે એ લોકો આ પવિત્ર પરિક્રમા જે છે તેનો સારો આનંદ લઈને તેનો પોતાની એક ધન્યતા અનુભવી શકે છે. તે સિવાય અહીંયા નિઃશુલ્ક સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજનની પણ વ્યવસ્થા અમે બે ટાઈમ કરેલી છે. જેટલા પણ યાત્રિકો અહીંયા આવે છે તેમની માટે બે અલગ અલગ જગ્યા છે. એક તો ગબ્બર તળેટી, જ્યાં ભાદરવી પૂનમમાં પણ આપણે વર્ષોથી ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે એ જગ્યા, અને બીજી દાંતા અંબાજી રોડ ઉપર અંબાજી આર્ટ્સ કોલેજ છે, ત્યાં ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિક અને ક્રાઉડ કંટ્રોલના મેનેજમેન્ટને ધ્યાનમાં રાખીને જેટલા બી પાંચ જિલ્લાઓ છે તેઓની બસીસને અમે અલગ અલગ પાર્કિંગ પ્લોટ્સ એલોટ કર્યા છે, એઓના તેઓના બનાસકાંઠાના જે રૂટ્સ છે તેને ધ્યાનમાં રાખીને.
સુરતના ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ત્રણ દિવસના ફૂડ એન્ડ એગ્રીટેક બે હજાર ચોવીસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરની એક બેકરી દ્વારા અયોધ્યા રામ મંદિરની થીમ તૈયાર કરાયેલી કેક આકર્ષણનું કેન્દ્ર બની છે.
સુરતના સરસાણા વિસ્તાર ખાતે આવેલા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત ફૂડ એક્સપોમાં શહેરની અતુલ બેકરી દ્વારા અયોધ્યા રામ મંદિરના થીમ પર કેક તૈયાર કરવામાં આવી છે. વીસ કિલોના આ કેક રામ મંદિરના થીમ પર તૈયાર કરવામાં આવી છે. આ કેક બનાવવા માટે ચારથી પાંચ દિવસનો સમય લાગ્યો છે. પાંચ વર્કરોએ ચોવીસ કલાકની મહેનત બાદ આ કેક તૈયાર કરી છે. એક્ઝિબિશનમાં મૂકવામાં આવેલી આ કેક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે.
જાણી રહ્યા છો કે છેલ્લા પાંચસો વર્ષથી જે ગુજરાત ભારતની જનતાને જેની રાહ હતી કે રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય, તો એના માટે અતુલ બેકરી પણ તેમાં સહભાગી બને એ માટે અમે સ્પેશિયલ વીસ કિલોની એક વેજીટેબલ પ્યોર વેજ કેક તૈયાર કરવામાં આવી છે, જેનું વજન વીસ કિલો છે અને જેને બનાવવા માટે અમને ચારથી પાંચ દિવસનો સમય લાગ્યો છે. અને તેની પાછળ ચારથી પાંચ કર્મચારીઓ સ્પેશિયલ ચોવીસ કલાક તનતોડ મહેનત કરીને કેક ડિઝાઇન કરવામાં આવી છે. જે બી એક્ઝિબિટર અને વિઝિટરો અહીંયા વિઝિટ કરે છે તે લોકો રામ મંદિરની કેક સાથે પોતાની સેલ્ફી સેલ્ફી ખેંચે છે અને પોતાને હિન્દુ હોવાનો ગર્વની લાગણી અનુભવે છે.
આજે દસ, અગિયાર, બાર ત્રણ દિવસ ફેબ્રુઆરીમાં ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપો અને હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે આજે ઉદ્ઘાટિત થયેલા આ બંને એક્ઝિબિશનમાં ફૂડ એન્ડ એગ્રીટેકમાં સો કરતાં એક્ઝિબિટર્સ આખા ભારતમાંથી આવ્યા છે અને ખાવાની ખાદ્ય પદાર્થો, ચીજવસ્તુઓને અનુલક્ષીને નવી નવી ટેકનોલોજી શું છે તે અંગેની મશીનરી અને નવી નવી પ્રોડક્ટ, આધુનિક અને ઓર્ગેનિક પણ કેવી રીતે મળી શકે, કઈ કઈ બ્રાન્ડથી કઈ કઈ કંપની કઈ પ્રોડક્ટ બનાવે છે અને ખાવા માટે એની શું અસરો હોય છે તે એમાં ખૂબ જ સરસ રીતે ઉપલબ્ધ છે.
આ ફૂડ એક્સપોમાં ભારતભરમાંથી સો જેટલા ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રે જોડાયેલા લોકોએ ભાગ લીધો છે. એક્સપોમાં પંદરથી સોળ હજાર જેટલા લોકોએ મુલાકાત માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારે ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ એક્ઝિબિશન તેમના બ્રાન્ડ પ્રમોશન માટે સોનેરી તક હોવાનું કહેવાઈ રહ્યું છે. Bureau report, Praveg T V.
મધ્યપ્રદેશના જબલપુરના અનિતાબાઈ ઠાકુર મર્યાદિત આવક હોવા છતાં સમાજ સેવા કરીને લોકો માટે પ્રેરણાદાયી બની રહ્યા છે. તો તે વિશે જોઈએ આવો અમારો વિશેષ અહેવાલ.
આ છે મધ્યપ્રદેશના જબલપુર જિલ્લાના ધીમરજોજી ગામના એકાવન વર્ષીય આદિવાસી મહિલા અનિતાબાઈ ઠાકુર, જેઓ અઢાર વર્ષથી સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા છે. મર્યાદિત આવક હોવા છતાં તેમણે સમાજની નવ દીકરીઓના લગ્ન કરાવ્યા છે અને લગ્નનો સંપૂર્ણ ખર્ચ તેઓ ઉઠાવે છે.
गांव की एक मिसाल जो अनीता बाई है, आदिवासी महिला हैं, इनके द्वारा जो है गरीब कन्याओं का करीब नौ कन्याओं का विवाह जी करा चुकी हैं और दसवीं कतार में है। और हमारे ख्याल से ऐसी दो तीन महिलाओं का और जो परिवार हैं गरीब, उनके यहाँ से उनकी मतलब इनके पास बात आई थी कि हमारी भी बेटी का विवाह इनको करवाना है। हमारे लिए इस गांव की बात छोड़ो, ये शहपुरा तहसील वर्गीय विधानसभा के लिए गौरव की बात है।
ત્રણ પુત્રોની માતા એવા અનિતાનું કહેવું છે કે તે બધી છોકરીઓને પોતાની દીકરીઓ સમાન માને છે.
हमारी बेटी नहीं है एक, तीन बेटा ही बेटा हैं। से इससे वे हमें ने जो उनके अंगे लगाए, सब बेटियाँ नहीं हैं तो हमें सब बेटियाँ सब एक बराबर सब बस्ती की सब शादी आदि उनकी लगी, हम शादी में जहाँ जे कछु जितो बाने उनके साथ में करें। फिर एक दिन हमारा ख्याल भया कि नहीं कछु हम अपनी बेटियों के अपनी अंगना से करें।
તેણી કહે છે કે તે છોકરીઓના લગ્નનો તમામ ખર્ચ પોતે ઉઠાવે છે અને તેના પુત્રો તરફથી મળેલા સમર્થનથી.
कुछ कर्ज ले लेती हूँ, कुछ बनी में, कुछ मेरे तीन बेटा मदद कर देते हैं। ऐसा ही ऐसे जोरत जोरत अपने मेरी खेत दो ढाई एकड़ खेती है, बस मंदूरी मंदूरी से करती हूँ।
અનિતાબાઈ ગામની શાળામાં રસોઈયા તરીકે પણ કામ કરે છે.
सब कुछ भजिया, पूड़ी, सब्जी, खीर पूड़ी।
घर जैसे, इसलिए आप लोग मम्मी बोलते हैं।
हाँ,
गांव के सभी लोग क्या बोलते हैं इनको?
मम्मी।
मुझे यहाँ अठारह साल हो गया है रेगुलर, और इसके बीच में इनको पंद्रह साल रसोईया का कार्य करते हो गया है। और इनको बच्चों से इतना प्यार मिलता है और बच्चों को ये इतना प्यार देती हैं कि पंद्रह साल पहले जो बच्चे थे आज वो बच्चे वाले हो गए, वो भी आज इनको मम्मी ही बोलते हैं। और गांव के सभी बच्चे जैसे अप माँ अपने बच्चे को प्यार करती है, ऐसे प्यार करती हैं बच्चों को और बहुत अच्छे से उनका रख रखाव करती हैं।
ગામના બાળકો અનિતાબાઈ માટે વિશેષ માન અને સન્માન ધરાવે છે.
मम्मी।
क्यों?
क्योंकि इसे वे खाना बना कर देती हूँ स्कूल पर।
मम्मी जैसे प्यार करती हैं आप लोगों को?
हाँ।
અનિતા દેવીએ માતા પિતા ગુમાવનાર એક દીકરીને દત્તક પણ લીધી છે. તેઓ કહે છે કે ભવિષ્યમાં પણ તેઓ આનાથી વધુ સારું કામ કરવાની આશા રાખી રહ્યા છે. Bureau report, Praveg news.
આજે સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.